તમારે પણ સાડીનો બિઝનેસ છે અને ખબર જ નથી કયા ટાઈપની સાડી નવરાત્રીના અંદર બધાથી વધારે ચાલવાની છે, તો મિત્રો, બિઝનેસ બંધ કરી દો. પણ નહીં, હવે તમને બિઝનેસ બંધ કરવાની જરૂર નથી, કારણ કે આવી ગઈ છે હું અને આ બિઝનેસ બ્લોગના અંદર કંઈક નવી સરસ મજાની સાડી લઈને આવી ગઈ છું. અને એવા 5 ટાઈપની સાડી છે ને તે નવરાત્રીના અંદર તો ચાલવાની છે, સાથે સાથે બધા જ સિઝનના અંદર ચાલવાની છે. અને જો મિત્રો, બિઝનેસ એકદમ આગળ વધારવો હોય ને તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોના એન્ડ સુધી જરૂરથી જોજો. So hello everyone, welcome to Gujju business blog. કઈ અગેન નવી ટીપ સાથે આપણે આવી ગયા છે સાડીઓના ઢગલા પાસે, એટલે કે ભાઈ, સાડીઓનું કાઉન્ટર. અને મિત્રો, જો સાડીનો બિઝનેસ છે ને તો આ વિડીયો તમારા માટે બહુ જ વધારે અમેઝિંગ રહેવાનો છે, કારણ કે 5 એવા ટાઈપની સાડી લઈને આવી છું જે નવરાત્રીના અંદર એકદમ ધૂમ મચાવી દેવાની છે અને સાથે સાથે સિઝનેબલ, મીન્સ કે દરેક સિઝનના અંદર ચાલશે એ ટાઈપની સાડીના કલેક્શન રહેવાના છે. અને મિત્રો, કેમ નવરાત્રી માટે આ સ્પેશિયલ છે હું તમને હમણાં જ જણાવી દઉં, કારણ કે સાડીનો કલર તમે જોઈ લો, રેડ કલર અને સાથે સાથે બાંધણીની પ્રિન્ટ આવી જાય એટલે કે મજા જ પડી જાય. તમને બધાને ખ્યાલ છે કે આ ટાઈપની સાડી આપણે માતાજીના અંદર બહુ જ વધારે ચડાવતા હોય છે. અને આ કેવી ટાઈપની સાડી છે ખબર છે કે આપણે છે ને દરેક સિઝનના અંદર ચાલે એ ટાઈપની સાડી છે. એકદમ સ્મૂથ ફેબ્રિકના અંદર છે, જોર્જેટ આનો બેઝ ફેબ્રિક રહેવાનો છે. સાથે સાથે આને લેસ કોન્સેપ્ટ તો જોઈ લો મિત્રો, કેટલી સરસ લેસ કોન્સેપ્ટ છે. અને મિત્રો, સાડી ન ખોલવી પડે ને એટલા માટે આપણે કેટલોગ પણ આપ્યું છે, તમે કેટલોગ બતાવીને પણ પરચેસિંગ કરાવી શકો છો. એટલે આ તો થઈ ગઈ એક સાડી નવરાત્રીમાં ચાલશે અને સાથે સાથે દરેક સિઝનના અંદર ચાલે એ ટાઈપની સાડી છે. સરસ મજાની સાડી છે, એકદમ A1 ક્વોલિટીની તમને અહીંયા કંઈક જે છે સર્વિસીસ જોવા મળી જશે, એક ફેબ્રિક જોવા મળશે A1 ક્વોલિટીનું. બાકી સાડીઓ તો જુઓ કેવી પડે છે, એમ કહે છે કે ભાઈ મને પહેલા લો, મને પહેલા લો, એ ટાઈપનું. કારણ કે અહીંયા તમને સાડીનું એટલું બધું કલેક્શન મળવાનું છે એ પૂછવાની વાત જ નહીં. સેકન્ડ હું તમને બતાવીશ બાંધણી વિથ લેસ પટ્ટા. તમે જોયું આગળ જે બાંધણી હતી તે જીની બાંધણી હતી, અહીંયા તમને ફોઇલ પ્રિન્ટની બાંધણી જોવા મળી હશે અને એટલી સરસ બાંધણી છે ને, આના અંદર તમને કલર પણ જોવા મળશે. કયો કયો કલર છે ખબર? રેડ કલર છે, ગ્રીન કલર છે અને રામા કલર છે, જે કલર નવરાત્રીના અંદર બહુ જ વધારે ચાલે એ ટાઈપનો કલર છે. અને આ એવા કલેક્શન છે ને જે બારે માસ ચાલવાના છે. અને સાથે સાથે હું તમને કંઈક બીજી પણ સાડીના પ્રકાર બતાવી દઉં, જે હોય ને સિરોસ્કી ટાઈપની સાડી, એ પણ બહુ જ વધારે ચાલતી હોય, બરાબર? સિરોસ્કી ટાઈપની કંઈક આ ટાઈપની સાડી થઈ ગઈ. મેં તમને 3 સાડી બતાવી, આ તમે જોઈ શકો છો ત્રીજી સાડી, સરસ મજાની સિરોસ્કી બોર્ડર રહેવાની છે આના ઉપર. અને મિત્રો, બીજી પણ પ્રિન્ટની આપણા પાસે સાડી જોવા મળી જવાની છે, જેમ કે આ ટાઈપની તમે જોઈ શકો છો. કેટલા બધા અહીંયા તમને બાંધણીના કલેક્શન મળી જશે. આપણા પાસે મળશે તમને બાંધણી, જોર્જેટ, લહેરિયું, દરેક ટાઈપના વેટલેસ થઈ ગયા, દાની થઈ ગયા, દરેક ફેબ્રિકના અહીંયા તમને કલેક્શન જોવા મળી જવાના છે. બાકી કલેક્શનની વાત કરું તો હું એકવાર તમને અહીંયાથી કલેક્શન બતાવવા માંગુ છું. તમને એટલું બધું કલેક્શન જોવા મળશે ને કે લિટરલી પૂછવાની વાત જ નહીં, ઊભા રહેવાની તક અહીંયા જગા નથી. તમને એટલા બધા કલેક્શન જોવા મળી જશે. બાકી કંઈક નવું કલેક્શન જોઈતું હોય તો આ બાંધણી તો તમે જરૂરથી લઈ જજો. તમે જોયું, એક વસ્તુ નોટિસ કરી કે આપણા પાસે બાંધણીના અંદર કેટલા બધા વેરિએશન છે.
કારણ કે નવરાત્રીના અંદર બધાથી વધારે બાંધણી ચાલતી હોય છે અને લેરિયું ચાલતું હોય છે, કારણ કે બાંધણી અને લેરિયું આપણામાં શુભ મનાતું હોય છે. અને સાથે સાથે કલર તમે જોઈ શકો છો, બધામાં તમને રેડ, મરૂન અને ગ્રીન તો કમ્પલસરી મળી જ જવાના છે, કારણ કે આ ત્રણ કલર બહુ જ વધારે શુભ ગણાતા હોય છે, માતાજીને વધારે ચાલતા હોય છે એટલા માટે. બાકી કલેક્શનની વાત કરું તો અહીંયા તમને બહુ બધા કલેક્શન જોવા મળી જશે. અને પ્રિન્ટેડ સાડી એક એવી છે ને, આ પ્રિન્ટ કેટલોગની સાડી છે, એવી સાડી છે ને મિત્રો જે બારે માસ ચાલતી હોય છે, કારણ કે પ્રિન્ટેડ સાડી કેવી સાડી હોય છે, લાઇટ વેટેડ હોય છે. જેમ કે આ તમે જોઈ શકો, અહીંયા હું તમને પેકેજિંગ સાથે આખી સાડી ખોલીને બતાવીશ. આ પેકેજિંગ જોઈ લીધી, સરસ મજાની પાઉચ પેકેજિંગ છે, કોઈને પણ આપશો લેનદેનના અંદર પણ બહુ જ વધારે સારી લાગવાની છે. અને ફેબ્રિક આના અંદર તમને વેટલેસ મળવાનું છે અને એટલી સોફ્ટ સાડી છે ને, જસ્ટ લુક એટ it. લચક તમે જોવો છો સાડીની કેટલી સરસ છે. આમના પણ તમને બાંધણી જોવા મળશે. સાથે સાથે અહીંયા તમને સિરોસ્કી ડાયમંડનું કંઈક પેટર્ન છે અને લુકની વાત કરું તો કંઈક આ ટાઈપનો લુક આવવાનો છે. સરસ મજાના ગ્રીન કલર એના અંદર આખી સાડી રહેવાની છે, લાઇટ ગ્રીન કલર છે. બાકી સાડીઓના કલેક્શનની વાત કરું, અમેઝિંગ કલેક્શન છે, કહી નહીં શકીએ ને એક્સપ્લેન નહીં કરી શકીએ એટલી બધી અહીંયા તમને સાડીના કલેક્શન મળી જશે. તો મિત્રો, એક જ વિડીયોના અંદર તો હું બધું નહીં કવર કરી શકું. ટોટલ હું તમને 5 વેરાયટી બતાવી. એક તો છે થઈ ગઈ આપણી કંઈક બાંધણીની, એક નાની બાંધણી, એક લેસ પટ્ટાવાળી બાંધણી બતાવી, એક નોર્મલ બાંધણી, એવા કરીને હું તમને કંઈક 5 કલેક્શન બતાવ્યા છે. અને કયું કલેક્શન તમને વધારે સારું લાગ્યું હોય કમેન્ટ સેક્શનના અંદર જરૂરથી કમેન્ટ કરીને જણાવજો અને વીડિયો કેવો લાગ્યો એ પણ જણાવજો. અને જો સારો લાગ્યો હોય તો ભરી દો આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. Thank you, bye.